નરેન્દ્ર સોલંકી પ્રદેશ પ્રમુખ આજની રજૂઆત એટલે કે ભારતીય જનતા ગુજરાતી સરકાર દ્વારા એક વાલીઓને લોભાવની લાલચ આપવામાં આવી હતી આ લાલચ એવી હતી કે જે વાલીઓના દીકરા દીકરીઓ જે સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલોમાં ભણે છે એના માટેનો એક સ્લેબ નક્કી કરવામાં આવ્યો હતો પંદર હાજર પચીસ હજાર ને ત્રીસ હજાર નો આ સ્લેબના આધારે તમામ સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલો દ્વારા ફી ઉઘરાવવાનું હોતું હોય છે અને એના માટેની ત્રણ ઝોનમાં એફઆરસી કમિટી જે ફી રેગ્યુલેશન્સ કમિટી કે જેના પરમિશનથી ફી ઉઘરાણા થતા હોય છે ત્યારે તાજેતરમાં મારા ખ્યાલથી એફઆરસી કમિટીમાં સૌરાષ્ટ્ર ઝોનમાં એક પણ સભ્ય નથી અને એફઆરસી એ મંજૂરી ના આપ્યા હોવા છતાંય

એક નકલી સ્કૂલ પકડવામાં આવી હતી તો શું ડીઓ આ શોભાના ગાંઠિયા તરીકે બેઠાડે છે આ જવાબદારી બધી ડીઓની હોય છે ડીઓ એક તો વખત કોઈ સેલ્ફાઈના સ્કૂલોમાં તપાસમાં નથી જતા માત્રને માત્ર હોટ સીટ ઉપર બેઠા રહી છે અને ક્યાંક ને ક્યાંક સ્કૂલ સંચાલકોના ઇશારાથી કામ કરતા હોય એવું અમને લાગી રહ્યું છે ત્યારે આજે અમે રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ તમે એક જિલ્લા શિક્ષણ અધિકારી છે ને તમારી નૈતિક જવાબદારી આવે છે આ આવા બધી કાંડો થતાં અટકાવવા એટલા માટે આજે અમે રજૂઆત કરવા આવ્યા છે